હેલો ફેમિલી, જય સમૃદ્ધ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જઈશો અને સાથે સાથે ને મસ્ત મજાનો તડકો પણ ખાતા આવીશો. અત્યારે બહુ તડકા પડે છે અને તડકાની સાથે સાથે તમે છે ને કેરી ને એવું બધું ખાતા રહીશો. આમ તો છે ને ઓલમોસ્ટ બે મહિના પછી છે ને મારો વ્લોગ આવે છે, તો છે ને હું વિચારી રહી છું કે છે ને હું કન્ટિન્યુ વ્લોગ બનાવી, તો એના માટે છે ને તમે બધા કમેન્ટ કરજો. તમે બધા કમેન્ટ કરશો કે હું કન્ટિન્યુ વ્લોગ બનાવું તો છે ને હું કન્ટિન્યુ વ્લોગ બનાવવાની ટ્રાય કરીશ. તો છે ને તડકાનું કે અત્યારે બહાર નીકળાય એમ નથી. મારું તો હમણાં છે ને રૂટીન એવું થઈ ગયું કે છે ને અઠવાડિયું ગામડે હોઉં તો અઠવાડિયું જુનાગઢ, અઠવાડિયું એમ બધું છે ને ટ્રાવેલિંગ એમ કરવું. તો છે ને અત્યારે હું ગામડે હતી ને અત્યારે જુનાગઢ આવી ગઈ છું. તો હવે છે ને ઘરે બેઠા બેઠા શાંતિ નથી થતી, તો આપણે છે ને હું ક્યાંક બહાર જવાની વિચારી રહી છું, પણ એમથી તડકાનું જવું કેમ? તો આપણે છે ને એક મસ્ત મજાની છે ને જગ્યાએ જવાનું છે, પણ એ પહેલાં છે ને અત્યારે આમ તમામ જો આખો સેટઅપ છે ને આમ તૈયાર કર્યો. તો મેં કેના માટે તૈયાર કર્યો છે ને આપણે એક રીલ શૂટ કરવી ને એના માટે છે ને તૈયાર કર્યું એ બધું. તો હાલો પહેલાં આપણે છે ને રીલને બધું થોડુંક શૂટ કરી લઈએ ને પછી આપણે છે ને એ જગ્યાએ જઈએ. તો ફાઇનલી આપણે છે ને રેડી થઈ ગયા છે. એમાં છે ને ઇન્સ્ટાગ્રામમાં હું જોતી હોય ઘણા બહેનો છે ને મને મેસેજ કરીને પૂછતા હોય, જ્યારે હું આમ શોર્ટ કુર્તીને બધું પહેરું ને ત્યારે કે તમે છે ને આ કપડાં ક્યાંથી લીધા હતા આમ ને તેમ. તો છે ને આ કપડાં છે ને એક રાધિકા ફેશન વેર કરીને એક છે ને દુકાન છે, મેં ત્યાંથી વધારે શોર્ટ કુર્તીને એ બધું છે ને હું ત્યાંથી લઉં છું. તો તમારે કોઈને લેવી હોય ને તો મેં ડિસ્ક્રિપ્શનમાં છે ને આની ઇન્સ્ટાગ્રામની લિંક નાખેલી છે, તમે બધા છે ને એની વિઝિટ કરી લેજો. તો હવે છે ને આપણે જવાનું છે, તો આપણે જઈએ. તો આપણે આવવાનું હતું ને ત્યાં આવી ગયા અને આપણે સાથે છે ને બે સેલિબ્રિટી છે.
ઈ તો રહેવા દીધું.
ના છે ને યુટ્યુબમાં આની ચેનલ છે, ત્રણ લાખ સબસ્ક્રાઈબર છે, બધા બોલી દેજો.
હા, તિરાવત મયુર બ્લોગ આપણી ચેનલનું નામ છે મિત્રો.
ચેનલનું નામ બોલજો, બધા સબસ્ક્રાઈબ કરતા આવજો. હા, ભાઈ બેન બે છે ને વ્લોગ બનાવે છે, બધા જોતા આવજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો. આમ જો તમને છે ને બતાવો અહીં જો આ છે ને હરણ, આ બધાને છે ને જોઈને બી ગયા. આમ જોવે તો હે, આમ જો જોવે તો હે, વાંધો નથી. અહીંયા આવો, તમને બધાને વ્લોગમાં લાવું. જો આ બેન પણ વ્લોગ બનાવી રહ્યા છે. વ્યૂ છાપે હરણ, આ હરણના વ્યૂ છાપે. હવે આપણે એક છે ને ગુફાના અંદર જવાનું છે. ગુફા કેવડી હોય હવે.
આ તો નાનકડી જ નીકળી, મને એમ કે બહુ મોટી ગુફા છે, અને તો શરૂ હોતે ખતમ હો ગયા. તો આપણે જંગલમાં આવીએ ને આ બધા આ જોવા ન મળે એવું બને જ નહીં. આ બધાને બીક લાગે, વળી અહીંયા આવીને કંઈક આમ કરી ના નાખે તો સારું. આ જંગલના વાંદરા છે ને બહુ વાયડા હોય, આનાથી સાવધાન રહેવું પડે. મંદિરના છે ને આપણે દર્શન કરી લીધા છે ને, હવે આપણે છે ને રીલ બનાવવાની છે ને, તો આપણે છે ને હવે જવાનું છે.
ફોલોવર જાજા મળે ને અમને એમ થાય કે ક્યાંક.
અમે અહીં મંદિરે આવ્યા હતા ને અમને છે ને થોડાક મારા ફેન્સ ફોલોવર મળી ગયા. બધા બધા મારા વિડીયો જોવે, જોવો ને તમે બધા.
હા,
હા તો વાંધો નહીં, કેવા કોઈ
બહુ સરસ છે હો.
મજા આવે ને તો વાંધો નહીં, આમ જોતા રહેજો ને સપોર્ટ કરતા રહેજો.
હા હા
Thank you. ધ્યાન દેવાનું. તો અમે છે ને પેલા એક કિલોમીટર હાલીને આવ્યા હતા. એક જ એક જ કિલોમીટર થતું હોય કે બે, એવું કંઈ નહીં. હાલો ખબર ના પડી કે કેટલા કિલોમીટર કાપીને, કઈ ખબર પડી?
હા, ખબર ના પડે કારણ કે રસ્તો જેવો મસ્ત.
હા, આ ભાઈને ને દર વખતે આવે ને તો બાઇકમાં આવે. મેં ના પાડી, મેં કીધું બાઇકમાં ન આવું.
હા
એ કેમ ના પાડી?
હા હા
કેમ કે આપણી પાસે બાઇક છે નહીં. હવે એ બાઇક લઈને આવે તો આપણે હાલીને આવવું પડે ને. એટલે મેં મેં પછી શું કર્યું, એમ કીધું કે તમે હાલીને આવો ને તો મજા આવી હોય, મેં એમ કીધું હો. અને પછી એ બધા થાકી તો ગયા હતા, પણ મેં કીધું હાલો ને હાલો ને મજા આવી, એમ કરતાં કરતાં હું લઈ આવી.
ના, બાઈક કરતા હાલીને બહુ વધારે મજા આવી અને દેવબેન સાથે મજા આવી એમ.
મજા આવી ને. હવે પછી એમને હવે પછી વિડીયોમાં તેમ જ કહે ને કે મજા આવી. હા, અને પછી મનમાં મનમાં કહેતા હશે કે દેવબેને હાલીને આવ્યા અને અમને હલાવ્યા. પણ હવે આપણી પાસે બાઇક છે ને આપણે તો હાલવા વાળા, એટલે બીજું તો આપણે શું કરવું, કંઈ વાંધો નહીં, એને કસરત થઈ ગઈ.
ના ભાઈ ના, એવું થોડી
આમ તમે જોવો ને તો હે ને સુમસામ છે ને જંગલ છે, અને આ બાજુ છે ને સક્કરબાગનો એરિયો લાગુ પડે. અહીં હે ને સક્કરબાગ, અહીં તમે દિવાલ આમ થાય ને એટલે સિંહ આવે. અને આમ જોઉં તમને છે ને આ બધા મોરલા ને હરણ ને છે ને બધું દેખાશે. જો આ બધું અત્યારે લુપ્ત થતું જાય છે. અમે બધા આમ ભાગ્યશાળી કહેવાય કે અમને છે ને આ બધું જોવા મળે.
આપણે આવતા હતા તો આપણને રસ્તામાં દેખાઈ ગયા હરણા.
હા, રસ્તામાં દેખાય. બાકી છે ને આ બધા આમ સાસણ બાજુ ને બધા જાય ને તો છે ને પૈસા દઈ દઈને બધું જોવા જાય ને અમે બધા ભાગ્યશાળી છે એમનામાં અમે છે ને ફ્રીમાં આ બધું જોઈ શકીએ છીએ.
એ વાત સાચી છે.
જો આ આ બધા સામે જોવે જો.
હરણા હે ને ઢેલ હે ને.
હાય,
એ બ્લોગમાં આવી ગયો.
આ જો વ્લોગમાં આવી ગયો.
હા હો, એ દેવુબેન ના બ્લોગમાં આવી ગયા.
જો બી જાય આપણાથી બીવે. તો મિત્રો આ છે મોર, તમે તો કોઈ દિવસ જોયો ના હોય, જોઈ લ્યો.
આ મંદિર સ્ટાર્ટ થાય ને ત્યાં જ છે ને આ ગિરનાર નેચર સફારી આવે છે. અહીં અંદર છે ને સિંહ દર્શન ને એવું બધું બતાવે છે, તો કોઈ આવે ને તો છે ને મુલાકાત લેવા માટે જાજો.